વ્રત કે ઉપવાસમાં સવારના એક આ ટુકડો ખાઈ લો, આખો દિવસ શરીરમાં થાક કે નબળાઈ નહીં લાગે, એનર્જી લાગશે અને નાનાથી લઈ મોટા સૌ કોઈ ખાઈ શકે તેવું આ છે અને ફટાફટ બની પણ જાય છે. તો સૌથી પહેલાં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની છે. ઘરમાં રહેલી કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી લેવાનું છે. મેં આ વાટકીની મદદથી પોણી વાટકી જેટલું ઘી લીધું છે. હવે ઘી જેવું ગરમ થશે ને એટલે આની અંદર આપણે એ જ વાટકીની મદદથી 1 કપ જેટલો આ રીતનો માર્કેટમાં મિક્સ ફરાળી લોટ આવે છે એનો ઉપયોગ કર્યો છે. જો આ ન મળે તો તમે સિંગોડાના લોટનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતનું પેકેજિંગ આવે છે એનું. હવે આની અંદર આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ કટોરી જેટલું, એટલે કે આ જ વાટકીની મદદથી અડધી વાટકી જેટલું આ રાજગરાનો લોટ લીધો છે. તો રાજગરાના લોટમાં એક ફ્લેવર હોય છે, તો એનાથી આ ખૂબ જ ફ્લેવરફુલ બનશે. તમે કોઈપણ એક લોટમાંથી પણ બનાવી શકો છો, પણ બંને લોટનો જ્યારે મિક્સ કરશો તો એક અલગ ફ્લેવર નીકળીને આવે છે. આ લોટને શેકાતા 18થી 20 મિનિટનો સમય લાગશે, એટલે ગેસની ધીમા ફ્લેમે જ આપણે શેકવાનો છે. જો ફ્લેમ હાઈ કે મીડિયમ કરશું તો ઉપરથી તો લોટમાં સરસ કલર આવી જશે, પણ અંદરથી ચીકણો રહેશે, કારણ કે રાજગરાના લોટની તાસીર ચિકાશવાળી હોય છે અને એના કારણે એ ગેસ પણ કરી શકે છે, પચી પણ ન શકે અને પ્રોબ્લેમ પણ થઈ શકે છે. તો 20 મિનિટ સુધી મેં અહીંયા લોટને શેકી લીધું છે. હવે આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ નાખીશું. મારી આ ગાયના દૂધની મલાઈ છે એટલે આવી પીળા કલરની છે. કન્ટિન્યુ ચલાવીશું. મલાઈ નાખીને એટલે આવી રીતના બબલ્સ આવે છે. હવે બબલ્સ જ્યાં સુધી જતા ન રહે ને ત્યાં સુધી ફરી પાછો આપણે લોટને શેકવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે બબલ્સ જતા રહ્યા છે. હવે આ સમયે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે દૂધ નાખીશું, વધારે નહીં નાખીએ, નહીંતર આના શીરો બની જશે, આનામાંથી ચોસલા નહીં પડે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે દૂધ નાખીશું ને એટલે ફરી પાછી આવી રીતની ફીણ ઉત્પન્ન થાય છે. એને આપણે જ્યાં સુધી જતી ન રહે ને ત્યાં સુધી કન્ટિન્યુ શેકતા રહીશું. તો લગભગ 1થી 1.5 કે 2 મિનિટનો સમય લાગશે. હવે જો અહીંયા કને છે ને તે ફીણ જતી રહી છે ને લોટ ઉપર સરસ કલર આવી ગયો છે. અત્યારે ખૂબ જ સરસ ઘરમાં સુગંધ આવી રહી છે. તો હવે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. એક બીજું પેન લઈશું, એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી નાખીશું. હવે આની અંદર આપણે જે કટોરીની મદદથી આપણે બધી સામગ્રી લીધી છે ને એ જ વાટકીની મદદથી આપણે અત્યારે 1 કપ જેટલા મખાના નાખીશું. તો સૌ કોઈ જાણે છે કે મખાના કેટલા ફાયદાકારક છે આપણા શરીર માટે અને આપણે એનર્જી પણ પૂરી પાડે છે. રિચ સોર્સ ઓફ કેલ્શિયમ છે. તો એક વાટકી જેટલા એ નાખ્યા છે. સાથે આની અંદર મેં 10 નંગ જેટલા કાજુ અને 10 નંગ જેટલી બદામ લીધી છે, એ પણ હું નાખી દઈશ આ સમય. પણ એકવાર મખાનાને આપણે ઘીમાં મિક્સ કરી લેવાના છે, જેથી ઘીનું કોટિંગ થઈ જાય. હવે તમે ઈચ્છો તો અહીં ડ્રાયફ્રૂટમાં પિસ્તા અને અખરોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીં આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનો છે અને ક્યાં સુધી શેકીશું? જ્યાં સુધી મખાના છે ને આવી રીતે હાથેથી ફોડતા એ બુરું બુરું ન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે, રોસ્ટ કરવાના છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું, નહીંતર કાજુ અને બદામ છે ને એ વધારે આકરા થઈ જશે અને પરિણામે એ કડવો ટેસ્ટ કરી શકે છે. તો ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખીને અહીં આપણે ત્રણેય વસ્તુને સરસ શેકી લીધા છે. કાજુ બદામ ઉપર હલકા સ્પોટ આવી ગયા છે અને મખાનાને આવી રીતે ચેક કરતા એ ફૂટી રહ્યા છે. જો તમારા ઘરમાં ઓવન હોય તો ઓવનમાં પણ તમે રોસ્ટ કરી શકો છો. અને આને હવે આપણે ઠંડુ પાડી દઈશું ને પછી એનું મિક્સર જારમાં પાવડર કરી લઈશું. હવે એ જ પેનની અંદર આપણે પોણી વાટકી જેટલો ગોળ નાખ્યો છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત આવી રીતે મેલ્ટ કરી લેવાનો છે, જેથી એને લોટમાં આપણે આરામથી ભેળવી શકીએ. હવે આ લોટની અંદર આપણે આ ગોળ જે મેલ્ટ કરીને રાખ્યો છે એને નાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે, હવે ચાલુ નથી કરવાની અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે ગોળને આપણે એકદમ મેલ્ટ કરીને લીધો ને તો આરામથી મિક્સ થઈ ગયો. હવે જો વ્રત કે ઉપવાસમાં તમે ગોળ ન ખાતા તો તમે અહીંયા ખાંડ કે સાકરની દોઢ તારની ચાસણી કરીને લઈ શકો છો. અમે ગોળ ખાઈએ છીએ એટલે મેં ગોળ નાખ્યો છે. ત્યારબાદ આની અંદર આપણે જે કાજુ, બદામ અને મખાનાનો પાવડર કરી નાખ્યો છે એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવી જેથી દરેક બાઇટમાં એક સરખો ટેસ્ટ આવી શકે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. આ રીતનું આનું ટેક્સચર તૈયાર થયું છે. આ બાજુમાં મેં એક પ્લેટને છે ને ઘીથી ગ્રીસ કરીને રાખી છે. એની અંદર આપણે આ મિશ્રણને નાખી દઈશું અને સ્પેચ્યુલા, તવીથા કે વાટકીની મદદથી આપણે છે ને ઇવનલી આને સ્પ્રેડ કરી લેવાનું છે, થપથપાવી લેવાનું છે, જેથી એના ઉપર ક્રેક્સ ન રહે. તો આ રીતે તમે સેટ કરી શકો છો. અહીં તવીથાની મદદથી મેં અહીંયા સરખી રીતે ઇવનલી સ્પ્રેડ કરી દીધું છે. હવે થોડુંક મિશ્રણ ઠંડુ થશે ને એટલે આની ઉપર આપણે થોડુંક ટોપરાનું ખમણ નાખીશું, તો આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે અને ટોપરું પણ આપણે એનર્જી પ્રદાન કરે છે. જેટલું મનપસંદ હોય એ પ્રમાણે નાખી શકો છો અને લોટ શેકતી વખતે પણ જો તમને નાખવો ને ત્યારે પણ તમે નાખી શકો છો. હું અત્યારે ગાર્નિશિંગ માટે ઉપયોગ કરી રહી છું. અને ત્યારબાદ પીસ કરતી વખતે ખરી ન પડે ને એ માટે કરીને આપણે આવી રીતે હાથેથી દબાવીને એને પ્રેસ કરી દેવાનું છે, જેથી ટોપરાનું ખમણ છે ને ખરી ન પડે. કારણ કે ટોપરાનું ખમણ ડ્રાય હોય છે તો પીસ પાડીશું ને આવી રીતે દબાવીશું નહીં તો બધું ખરી જશે. તો હવે આ મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે, તો આ સમયે આની અંદર આપણે પીસીસ પાડી લઈશું. તો તમને જેવા કાપા પસંદ હોય એ પ્રમાણે અહીંયા પાડી લેવાના. આને તમે 15 દિવસ સુધી ઉપયોગમાં લઈ શકો છો. તો 15 દિવસ સુધી આ ટકશે જ નહીં, કારણ કે ફટાફટ પૂરી થઈ જાય તેવું આ ટેસ્ટી તૈયાર થાય છે. હું એક ચોસલું કાઢીને પણ તમને બતાવી દઈશ, જોઈ શકો છો. હવે તમે આને ગોળ પાપડી પણ કહી શકો છો, ફરાળી અને સુખડી પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ના ભૂલતા.